ગીતાજીના 18એ 18 અધ્યાય જે છે એનો ભગવાનના શ્રીમુખેથી કહેલા અધ્યાય છે, બીજાથી 18મા સુધીના. એટલે તમે કોઈ પણ અધ્યાય એઝ સચ બોલી શકો મૃત્યુ પછી. 15મા અધ્યાયનું મહત્વ એટલે છે કે એને પુરુષોત્તમ યોગ કે છે, એક વસ્તુ. બીજું કે 15મો અધ્યાય જે છે એમાં તો કે યોગશાસ્ત્ર, બ્રહ્મ વિદ્યા બંને છે. બધા અધ્યાયમાં એઝ સચ છે, પણ એનું એવું વિશેષ મહત્વ છે કે એમાં બ્રહ્મ વિદ્યા અને યોગશાસ્ત્ર પૂરેપૂરા વર્ણવેલા છે ભગવાને. એટલે 15મો અધ્યાયનું મહત્વ એમ વિશેષ છે. મેં તમને કીધું કે તમે બીજાથી 18મા સુધીનો કોઈ બી એક અધ્યાય બોલો ચાલે. આઈડિયલી એવું છે કે તમે 12મો, 15મો ને 8મો બોલવો જોઈએ. 8મો એટલા માટે કે એમાં મૃત્યુ પછીના ગતિની ચર્ચા છે 8મા અધ્યાયમાં, કે વ્યક્તિ જે છે એની ગતિ કેવી થાય. એટલે આ ત્રણ અધ્યાય મસ્ટ છે, બોલવા જોઈએ, 12, 15 અને 8મો. પછી બીજો સવાલ છે કે મૃત શરીર ઘરમાં હોય તો બોલી શકાય, એકદમ જ બોલી શકાય. મૃત શરીર ઘરમાં હોય તો વૈદિક મંત્ર ન બોલી શકાય. લાઈક ઘણાને બિચારાને ખબર ન હોય તો મેં એવા લોકો જોયે છે ગાયત્રી મંત્ર બોલતા હોય, એકદમ બિચારાને ખબર ન હોય, પછી ડેથ થઈ જાય પછી મહામૃત્યુંજય પણ વૈદિક મંત્ર છે, એટલે વૈદિક ન બોલાય. વૈદિક મંત્ર બોલવા હોય તો એક જ બોલી શકાય ને that is Kathopanishad. એટલે સૌથી એમ કે કોઈનું મરણ થાય તો સૌથી વધારે ફળ આપનાર શું છે? તો કે કઠોપનિષદ, મેક્સિમમ ફળ આપનાર. કઠોપનિષદની પહેલી ત્રણ વલ્લી, 12મો, 15મો અને 8મો અધ્યાય, આટલી વસ્તુ બોલવી જોઈએ. પણ તમે એમ કે અમને બધું નથી, મીન્સ કે આટલું બધું નથી આવડતું, તો હવે સગવડતા છે કે તમે લાઈક you can say મોબાઈલમાં મૂકી અને બ્લુટૂથ સ્પીકરથી બધા સાંભળે એવું કરી શકો ને તમે લોકો બુકમાં ફોલો કરી શકો. પછી સંસ્કૃતમાં જ એટલા માટે બોલવું જોઈએ કારણ કે સંસ્કૃત દેવ ભાષા છે. પછી સંસ્કૃતમાં બોલવા માટે થોડોક પ્રયત્ન વધારે કરવો પડે. એમ કે ઘણા લોકો સમશ્લોકી ગીતાજી બોલે છે, હું કદી તમને એ એડવાઇસ નહીં કરું. એનું ગુજરાતી બોલે, ખાલી નીચે ભાષાંતર હોય તો એ હું તમને ક્યારેય નહીં કહું. શા માટે નહીં કહું? કારણ કે તમે એઝ સચ શ્લોક બોલવાનો સમય તો લ્યો જ છો, તો તમે જ્યારે સંસ્કૃતમાં બોલો છો તો તમને અધિક ફળ મળશે. શું કામ અધિક ફળ મળે? તો અધિક અધિક પ્રયત્ન, અધિક ફળ. તમે ગુજરાતી તમારી માતૃભાષા છે તો તમને આવડે બોલતા, તો એમાં અધિક પ્રયત્ન નથી. પણ સંસ્કૃતમાં શ્લોક બોલવા માટે શીખવું પડે, તો તમે આયાસ વધારે કર્યો તો ફળ બી વધારે. સંસ્કૃતના શ્લોક સંસ્કૃતમાં જ બોલવા જોઈએ, સમશ્લોકી કે ભાષાંતર નહીં. એક્સ્ટ્રા તમારે વાંચવું હોય તો તમે વાંચી શકો છો, પણ સંસ્કૃતમાં જ બોલવાના, શીખી લેવાનું. શીખવું હવે કેટલું સહેલું છે કે આપણે રોજે મૂકીએ આપણા મોબાઈલમાં અને પછી આપણે બુકમાં ફોલો કરીએ તો જતે દાડે આવડી જ જાય. એટલે વ્યક્તિનું ડેડ બોડી સુવાડેલું છે ત્યારે પણ તમે ગીતાજીનું પારાયણ કરી શકો, વિષ્ણુ સહસ્ત્રનામ કરી શકો, કઠોપનિષદ કરી શકો. એટલે એ જે જીવાત્મા જે છે, જે આ શરીર છોડીને જાય છે, એને સૌથી વધારે ફળ મળે. એ જઈ રહી હોય ત્યારે બી તમે કઠોપનિષદ એને બી સંભળાવી શકો, અગર એવી એનામાં પેલી હોય તો, લાઈક શુદ્ધ હોય, એટલે શુદ્ધ બુદ્ધ હોય. ઘણા તો બિચારા એકદમ જ પેલા થઈ ગયા હોય કે એ સાંભળી બી ન શકતા હોય, પણ સાંભળી શકે એવી વ્યવસ્થા હોય તો તમે આ કરી શકો. અથવા તો એ વ્યક્તિ જઈ રહી હોય તો નાનકડો ઓમ નમઃ શિવાયનો કે એવો તમે જાપ કરી શકો. પણ જતા રે પછી કઠોપનિષદ, ગીતાજી, વિષ્ણુ સહસ્ત્ર એટલું કરવું છે. એટલે લગભગ આપણા બધા સ્ટુડન્ટ છે એ પોતે મોબાઈલમાં બધું એકદમ હેન્ડી રાખતા હોય છે કે જેવું જરૂર પડે તો તરત કઠોપનિષદનું પારાયણ શરૂ થઈ જાય. એટલે ઘણી બધી વાર આપણા ગ્રુપમાં પણ મૂકેલું છે કઠોપનિષદ સ્વામીજીના અવાજમાં, આપણા સ્વામીજીના. ભગવદ્ ગીતા છે પૂજ્ય સ્વામી દયાનંદજીના અવાજમાં છે, અને વિષ્ણુ સહસ્ત્રનામ જે છે ચૈલાકે બ્રધર્સનું સરસ છે. એટલે હેન્ડી રાખવું જોઈએ બધાએ, કે ગમે ત્યારે જરૂર પડે તો તમે કોઈને બી ફેમિલીમાં, ફ્રેન્ડ્સમાં ફટાક ફોરવર્ડ કરી શકો. આટલું કરવું જોઈએ.